અને એવા અમને હા
હા ભાઈ, અમે અહીંયા આવીએ છીએ અને તમે અમને આદેશ કહો છો અને અમે સામે તમને આદેશ કહીએ, પણ આદેશનો મતલબ શું છે ને એ અમે જાણતા નહીં.
હા હા હા
બરોબર.
એના વિશે થોડી ચર્ચા કરો.
હા, બોલો.
હા આદેશ કોઈ હુકમ નથી. ના અમે તમને આદેશ કહીએ કે હુકમ કરીએ કે કે ના તમે પણ અમને હુકમ કરી શકો.
બરોબર.
આદેશનો મતલબ આદિ ઈશ, જે નાથ સંપ્રદાય છે એ આદિ અનાદિનો છે. જેમ શ્રી સ્વરૂપ ગોરક્ષનાથ કો કે ભોળાનાથ કો એકી રૂપ છે. આદિનાથથી આ પરંપરા ચાલી છે. સૃષ્ટિની રચના થઈ ત્યારથી પહેલો જ આદેશ, આદિશ શરૂઆતથી લઈ અને અંત સુધીનું જો કોઈ એક હોય તો નાથ સંપ્રદાય. પહેલા નાથ જ હતા, પછી ગિરી, પુરી, ભારતી, સંન્યાસી, ઉદાસી, આ બધી પરંપરાઓ પછી આવી છે. આદિ અનાદિનો જો ધર્મ હોય તો નાથ સંપ્રદાય. બીજી અમે સંતોની ભાષામાં અમે એમ કહીએ કે આદેશનો મતલબ એ છે કે માથાથી ચોટીથી લઈ અને નખ સુધી આ દેશમાં જ છે. તમે ગોતાય તો ગોતી લેજો. નવસો નાડીને બોતેર કોઠા, નખ શીખ લેજો નિર્વાણી, આપણા અલખ ધણી પાટે પધાર્યા, કાયમ વેલા અવતારે. આ જ છે તમારી આ શરીરની અંદર જ છે. નવસો નાડીઓ પણ છે, બોતેર કોઠા પણ છે, ને એમાં ઈંગલા પિંગળા અને સૂક્ષ્મણા ત્રણ નાડી છે અદ્ભુત. તો ઈંગળા કઈ, પિંગળા કઈ, સૂક્ષ્મણા કઈ, એ નાડીના અભ્યાસ કોઈ સમૃદ્ધ સદગુરુ કરે. એટલે આ નાથ સંપ્રદાય આદિ અનાદિનો છે. અને આ પંથકમાં નાથજી બહુ ઓછા છે, એટલે કદાચ તમને નાથ સંપ્રદાયનું જ્ઞાન ઓછું રહ્યું.
ઓછું છે.
સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં વધારે છે, પછી એનાથી વધારે હરિયાણા, પંજાબ, એ બધા રાજ્યમાં નાથજી વધારે છે. અને એટલે નાથ સંપ્રદાય આદિ અનાદિનો અને નાથ સંપ્રદાયની ગાદી ફક્કડથી ચાલે છે. હું તમને કહી દઉં, એ ગ્રસ્તથી ચાલતી નથી. હા, એટલે ત્યાગ અને વૈરાગ બે ચૂકવવો પડે છે, તો જ એને એ એને માનધારી સંત કહેવામાં આવે છે એનું છે. બાકી ગ્રહસ્થ શ્રમમાં રહી દે એ નાથ સંપ્રદાય ચાલતો નથી. પછી પોતાના ઘર મુખે જે ચલાવે, બરોબર, એક આખી અલગ પરંપરા છે. એવા તો ઘણા જનો બધું લઈને ઘણા, પણ નાથજીની ગાદી.